ગોસંવર્ધન ક્ષેત્રે અતકેરું કામ કરનારા જામનગરની ગોશાળાના સંચાલક અને ભારત સરકાર દ્વારા ગોપાલ રત્ન એવોર્ડથી સન્માનિત ધર્મેન્દ્રભાઈ કારાવદરાને ભારત સરકાર દ્વારા આગામી 26 જાન્યુઆરીના રોજ દિલ્હી ખાતે યોજાનાર પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય ઉજવણીમાં અતિથિ વિશેષ તરીકે સહભાગી થવા આમંત્રણ અપાયું છે. ત્યારે ધર્મેશભાઈએ સહર્ષ જણાવ્યું હતું કે ગોસેવાનું તેમને આ શ્રેષ્ઠતમ ફળ મળ્યું છે. જામનગરના મિયાત્રા ગામે સરિતા ગીર ગો સંવર્ધન કેન્દ્રના સ્થાપક ધર્મેન્દ્રભાઈ પોતાની ગોશાળા ચલાવે છે અને પોતાની આ ગોશાળામાં 250 જેટલી ગીર ગાયોની વિશેષ માવજત અને સંવર્ધન કરે છે. ધર્મેન્દ્રભાઈ જણાવે છે કે તેમની ગોશાળાની તમામ ગાય તેમનો પરિવાર છે. ગાયોને ઉનાળામાં ગરમી ન લાગે તે માટે અંદાજિત 9 ડિગ્રી જેટલું તાપમાન ઓછું રહે તે પ્રકારના વિશેષ શેડ તૈયાર કરવામાં આવ્યા છે. ગાભણ ગાયો માટે એક અલાયદી જગ્યાની વ્યવસ્થા છે, જ્યાં તેમના ખાનપાન વગેરેની વિશેષ કાળજી લેવાય છે. ગાયોને માખી મચ્છરનો ઉપદ્રવ ન થાય તે માટે તમામ સ્થળોએ મોસ્કીટો કિલર મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આપમેળે પાણી ભરાઈ જાય તે પ્રકારે ખાસ કુંડીઓ ઊભી કરવામાં આવી છે. અહીં દરેક ગાયનો ડેટા જનરેટ કરવા સાથે તેનો અભ્યાસ પણ કરવામાં આવે છે. ગૌમૂત્ર એકત્ર કરવા માટે 16 કુંડીઓ બનાવવામાં આવી છે, જે ગૌમૂત્ર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે ઉપયોગમાં લેવાય છે. પરિવારની આર્થિક સ્થિતિ અતિ સામાન્ય હોવાથી પોરબંદરની એક હોટલમાં ધર્મેન્દ્રભાઈ રૂમબોય તરીકે કામ કરતા હતા. આ સમયે તેઓ બીમાર પડ્યા અને તબીબી તપાસમાં ભેળસેળવાળા દૂધ તેમની માંદગીનું કારણ જાહેર થયું. આથી ઘરમાં એક ગાય વસાવવાનું નક્કી કર્યું અને ત્યારબાદ ગાય પ્રત્યેની લાગણી એવી વધી કે ગોપાલનને એક વ્યવસાય તરીકે આગળ વધારવાની તેમણે નેમ લીધી. ભારત સરકાર દ્વારા તેમને વર્ષ 2017માં ગોપાલ રત્ન એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા છે. ગોસંવર્ધન ક્ષેત્રે કાર્યરત ધર્મેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા રૂપિયા 2 કરોડની સબસિડી મંજૂર કરવામાં આવી છે. 2 કરોડ જેટલી માતબાર રકમ ડિજિટલ પેમેન્ટના માધ્યમથી અને ખૂબ જ પારદર્શિતાથી ધર્મેન્દ્રભાઈને પ્રાપ્ત થતા તેમણે પણ સરકારની આ પહેલને બિરદાવી છે. આ ગોશાળાના માધ્યમથી દૂધ, ઘી, સેન્દ્રિય ખાતર, ગોમૂત્ર વગેરેનું વેચાણ થઈ રહ્યું છે. જ્યારે આગામી સમયમાં ધૂપ, દીવા, અગરબત્તી, પનીર વગેરેના વેચાણનું પણ આયોજન છે.